વેરાવળ બાર એસોસિએશન દ્વારા પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના જજનો વિદાય સમારોહ યોજાયો હતો. જજ એ પોતાના કાર્યકાળમાં વકીલો માટે કરેલા કાર્યોની બાર એસોસિએશનના પ્રમુખે સરાહના કરી હતી. બાર એસોસિએશનના સૌ સભ્યોએ તેમને શાલ ઓઢાડી અને મોમેન્ટો અર્પણ કર્યું હતું. સોમનાથ ટ્રસ્ટ વતી સુરુભા જાડેજા ઉપરાંત જિલ્લા સરકારી વકીલ કેતનસિંહ વાળાએ તેમને પાઘડી પહેરાવી બહુમાન કર્યું હતું.
હું વેરાવળ બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ એસ.એન. સવાણી.
સવાણીભાઈ, આજે જજ સાહેબનો વિદાય સમારોહ હતો, શું છે સમગ્ર વિગત?
હવે આપણા વેરાવળ બાર તરફથી આપણે ગીર સોમનાથ જિલ્લાના ડિસ્ટ્રિક્ટ જજ શ્રી પીએસ ગઢવી સાહેબનું આજે પોતે નિવૃત્ત થતા હોય એટલે એમનો સાહેબ વિદાય સમારંભ વેરાવળ બાર એસોસિએશન દ્વારા યોજવામાં આવેલો હતો. જે ગઢવી સાહેબ છે એમણે વેરાવળ ખાતે આપણે ડિસ્ટ્રિક્ટ કોર્ટનું બિલ્ડિંગ કે જે ઘણા વર્ષ પહેલાં, એકાદ વર્ષ પહેલાં એનું ભૂમિપૂજન થયું હતું, પણ ત્યાં રસ્તાનો પ્રોબ્લેમ હોવાના હિસાબથી ઘણા સમયથી ત્યાં કામ શરૂ થઈ શકતું નહોતું. તો આ પીડીજે ગઢવી સાહેબ છે એને પોતે અંગત રસ લઈ સરકારશ્રીમાં તેમજ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આ અંગે જે રજૂઆતો કરી અને જે આપણો રસ્તાનો જે પ્રોબ્લેમ હતો વેરાવળ આપણે ડિસ્ટ્રિક્ટ કોર્ટ બિલ્ડિંગનો, એ પ્રોબ્લેમ દૂર કરી અને સરકારશ્રી દ્વારા એ કાયદેસરની રીતે એ ડિસ્ટ્રિક્ટ કોર્ટ બિલ્ડિંગનો રસ્તો ફાળવવામાં ખૂબ અથાગ મહેનત કરી અને એમને જે રસ્તાનો પ્રોબ્લેમ છે એ દૂર કરેલો છે.